ખેરાલુ સિદ્ધપુર ચોકડી પાસે બે બિલ્ડર્સ દ્વારા વરસાદી પાણીનો રસ્તો પૂરી દેતા રોડ પર પાણી વહ્યા. સિદ્ધપુર ચોકડી પાસે સિદ્ધપુર ખેરાલુ રોડ પર કોમર્શિયલ બાંધકામ કરી મલાઈ તારવવાની તૈયારી. મેઇન બજાર હાઈવે પરનું જૂનું કલેક્ટરનું નેળિયાનો માર્ગ બંધ કરતા પાણી રોડ પર ભરાતા વાહન ચાલકો પરેશાન. સ્થાનિક લોકો કલેક્ટર નેળિયાનો માર્ગ ખુલ્લો કરવા પહોંચ્યા. કલેક્ટર સહિત નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે બંને બિલ્ડરોએ સ્થાનિક કેટલાક આગેવાનો સાથે રાખીને કમાણી કરવા પથ્થરની ગંજીફો ચીપ્યો અને ખેલ પાડ્યો. સિદ્ધપુર ચોકડી આ જગ્યાની પરવાનગી કોણે આપી તે મુદ્દે પણ ધમાસાણ મચે તેવી સ્થિતિ. સ્થાનિક રહીશો પૈકી બકુલભાઈ ચૌધરી અને કોલેજમાં સક્રિય એવા દિલીપભાઈ ચૌધરીએ નિવેદન આપ્યું અને કલેક્ટર નેળિયું ખુલ્લું કરવા કરી માંગ, અરજીઓ પણ કરી. આ કોમ્પ્લેક્સ સાથે જોડાયેલા એવા તાલુકા પંચાયતના કારોબારી સમિતિ ચેરમેનના પતિ મહેશભાઈ ચૌધરીએ ગોળ ગોળ વાતો કરી, પણ મીડિયા કેમેરા સમક્ષ કંઈ પણ ન કીધું. શું આ બિલ્ડરો વરસાદી પાણી નિકાલની વ્યવસ્થા કરી શકશે? અંદાજ ભાજપના આગેવાનોનો કોઈ વાળ વાંકો નહીં કરે નો વેમ કોઈ મોટું કાંડ કરાવશે તે પ્રશ્નાર્થ. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
Chaudhary Bakulbhai, અમારું કહેવું એવું છે કે ખેરાલુ સિદ્ધપુર ચાર રસ્તા કલેક્ટરનું જે જૂનું નેળિયું છે કે જૂનો ધોરી માર્ગ, એને બિલ્ડરોએ આગળ દબાણ કરી અને માટી પૂરણ કરીને અને એનો પોણીનો વ્યવહાર પણ બંધ કર્યો છે અને કલેક્ટરનું જે નેળિયું છે એમાં પણ એમને ખોટું દબાણ કર્યું છે. તે અમે મામલતદારને, ચીફ ઓફિસરને અને પ્રાંતમાં અને મહેસાણા કલેક્ટરમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમને અરજી કરી છે. તો ઓનું અમારું એવું સરકારને વિનંતી છે કે ભાઈ, ઓનો કોઈ નિકાલ લાવવો અને આ કલેક્ટરનું નેળિયું ખાલી કરવું અને આરએમડી રોડ ઉપર જે પાણી ભરાય છે અને જે એક્સિડન્ટ થવાના ભય છે એનો નિકાલ કરવો સરકારને.
વર્ષો જૂનું એક નેળિયું, કલેક્ટરનું નેળિયું આવેલું હતું. હવે આ નેળિયાનું બિલ્ડરોએ દબાણ કરી અને એના રોડ ઉપર પોતે ફ્રન્ટેજ બતાવવા માટે એમને પુરાણ કરી અને પાણીનો આવરો એમને બંધ કરેલ છે. અને અત્યારે હાલ સામાન્ય વરસાદની અંદર પણ રોડ પર પાણી ભરાયું છે અને આવતા જતા સાધનો આજે બે ત્રણ જણા પણ એમાં સ્લીપ મારી ગયા હતા અને આ રીતે એમાં એક્સિડન્ટ થવાની શક્યતાઓ ઘણી વધી ગઈ છે અહીંયા. એટલે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવા માટે વિનંતી છે. વરસાદી પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય વ્યવસ્થા કરી એવી અમારી નમ્ર વિનંતી છે.